Hello students, welcome to my YouTube channel Accounts by Munawwarali Sir. ધોરણ અગિયાર કોમર્સનું એકાઉન્ટનું વિકાસનું સોલ્યુશન, વિકાસના અસાઇનમેન્ટનું સોલ્યુશન ચાલુ છે. એની અંદર આપણે સેક્શન ઈના આમનોંધના વિડીયોઝ નાખ્યા, એ તમે જોઈ લેજો. આજના લેક્ચરમાં આપણે શરૂ કરવાના છીએ ખાસ આમનોંધ, જે વિભાગ સીની અંદર પ્રકરણ આઠ છે. ખાસ આમનોંધ એ આપણે આજના લેક્ચરમાં કરવાના છે, બરાબર? તો આજના લેક્ચરમાં દાખલા નંબર એક અને દાખલા નંબર બે આપના કરીએ. ચલો શરૂ કરીએ દાખલા નંબર એકથી. નીચેના વ્યવહારો કેતનની ખાસ આમનોંધમાં નોંધો. ખાસ આમનોંધ, ખાસ આમનોંધ, ખાસ આમનોંધ કોને કહેવાય? તો જે નોંધ, જેની નોંધ પેટા નોંધમાં, માલની પેટા નોંધમાં જેની નોંધ રોકડ મેળમાં ન થઈ હોય તેની નોંધ ક્યાં થાય? એની નોંધ થાય ખાસ આમનોંધની અંદર, બરાબર? તો ચલો શરૂ કરીએ. એક તારીખ, એક નંબર. ધંધો શરૂ કરવા રૂપિયા ત્રીસ હજાર રોકડ સિલક અને રૂપિયા ચોવીસ હજારનો માલ સ્ટોક લાવ્યા, ધંધામાં લાવ્યા. તો આ શું બને? આ બને મૂડી. મૂડીમાં રોકડ સિલક લાવ્યા અને માલ સ્ટોક લાવ્યા. રોકડ સિલક, રોકડ સિલકની નોંધ ખાસ આમનોંધમાં થાય નહીં. આની નોંધ ક્યાં થાય? આની નોંધ થાય રોકડ મેળમાં. ક્યાં થાય? રોકડ મેળની ઉધાર બાજુ થાય, ખાસ આમનોંધમાં થશે નહીં. ખાસ આમનોંધમાં શું લખાશે? ખાલી માલ સ્ટોકના લખાશે. તો આમનોંધ થશે વિભાગ સી, પ્રકરણ નંબર આઠ, ખાસ આમનોંધ, દાખલા નંબર એક, કેતનની ખાસ આમનોંધ. એક તારીખ, માલ સ્ટોક ખાતે ઉધાર, તે મૂડી ખાતે. ધંધામાં સ્ટોક આવ્યો, માલ સ્ટોક ખાતે ઉધાર ચોવીસ હજાર, અને આ ધંધાને શું બનશે? મૂડી બનશે, તે મૂડી ખાતે ચોવીસ હજાર. બાકી જે રોકડ સિલકના ત્રીસ હજાર છે એ ખાસ આમનોંધમાં નહીં લખાય, એ લખાશે રોકડ મેળની ઉધાર બાજુ, અહીંયા લખાશે નહીં. આગળ વધીએ. દાખલા નંબર બે નંબરનો, કમલને ચૂકવેલ છ હજાર કમલા ખાતે ઉધારેલ છે. કમલને આપણે ચૂકવ્યું, એ ઉધાર્યા કોના ખાતે? કમલા ખાતે. જ્યારે આપણે કમલને ચૂકવીએ ને તો શું થાય? કમલ ખાતે ઉધાર થાય. પણ ભૂલથી શું કર્યું છે? કમલા ખાતે ઉધાર્યું છે. આને કહેવાય ભૂલ સુધારણા. શું કહેવાય? ભૂલ સુધારણા. તો કમલના ઉધાર થવા જોઈએ. ઉધાર કોણ થયો? ઉધાર થયો કમલા. જ્યારે આવી ભૂલ થાય તો નિયમ સમજી લો. નિયમ શું છે? કે જે તમે ખોટું કર્યું છે ને એને વિરુદ્ધ અસર આપો. જે તમે ખોટું કર્યું છે એનું વિરુદ્ધ અસર આપો. ધારો કે અહીંયા કમલા શું થયું? ઉધાર થયું. આ ખોટી નોંધ છે, તો આ ખોટી નોંધને સુધારવા માટે એને વિરુદ્ધ એટલે જમા કરવાનું. અને જે સાચો હોય, સાચો શું? કમલ ઉધાર થવો જોઈએ, તો જે સાચો હોય એને સાચું કરો અને જે ખોટું કર્યું છે ને એને વિરુદ્ધ અસર આપો. તો આમનોંધ થશે, આમનોંધ થશે કમલ ખાતે ઉધાર. કમલને ચૂકવ્યા ને, કમલ લેનાર છે, કમલ ખાતે ઉધાર છ હજાર, અને ભૂલથી કમલાને ઉધાર કર્યા હતા તો એને સુધારવા માટે એને જમા કર્યા, તે કમલા ખાતે છ હજાર. કમલ ખાતે ઉધાર, તે કમલા ખાતે.
ચાલો ત્રણ નંબર, રૂપિયા નવ હજારનો માલ અનાથ આશ્રમમાં વહેંચ્યો. ક્યાં વહેંચ્યો? અનાથ આશ્રમમાં. શું વહેંચ્યો? માલ વહેંચ્યો. માલ, રોકડા નહીં, માલ. ક્યાં? અનાથ આશ્રમ. જ્યારે પણ આપણે અનાથ આશ્રમમાં કે કોઈ સારા કામમાં કોઈ રકમ કે કોઈ માલ આપીએ તો એને ધર્માદા ખર્ચ કહેવાય. શું કહેવાય? ધર્માદા ખર્ચ. તો આમનો થશે ધર્માદા ખર્ચ ખાતે ઉધાર. શું થશે? ધર્માદા ખર્ચ ખાતે ઉધાર નવ હજાર. અને શું આપ્યું? રોકડ આપી કે માલ આપી? માલ આપી. માલ જ્યારે પણ આપણે તો એ શું કરવાનું? ખરીદ ખાતે જમા કરવાનું. યાદ રાખજો, જ્યારે પણ માલ જાય તો ખરીદ ખાતે જમા. આમ તો જનરલી શું થવા જોઈએ? માલ જાય છે તો માલ જાય તો શેનાથી જાય? માલ જાય વેચાણથી. માલ જાય વેચાણથી, પણ અહીંયા વેચાણ નથી, અહીંયા છે ધર્માદામાં આપેલ. તો જ્યારે પણ વેચાણ સિવાય, વેચાણના અલાવા, બરાબર, જ્યારે પણ વેચાણ સિવાય માલ જાય એને એને શું કહેવાય? એને કહેવાય અન્ય રીતે ગયેલ માલ. કોને કયો શું કહેવાય? અન્ય રીતે ગયેલ માલ. તો અન્ય રીતે ગયેલ માલ હોય તો ખરીદીને જમા કરવાનું. ધર્માદા ખર્ચ ખાતે ઉધાર, તે ખરીદ ખાતે નવ હજાર નવ હજાર. સમજી ગયા? આમનોંધ થશે કે માલ અનાથ આશ્રમમાં આપ્યો તેના. આની આમનોંધ થશે કમલા ખાતે, કમલ ખાતે બદલે કમલા ખાતે ઉધાર્યા હતા તેની ભૂલ સુધારણા. આની આમનોંધ થશે કે માલ સ્ટોક લાવી ધંધો શરૂ કર્યો તેના. બરાબર, આ થઈ ગયો ખાસ આમનોંધ પહેલો પ્રશ્ન. આગળ વધીએ દાખલા નંબર બે ઉપર. દાખલા નંબર બે, નીચેના વ્યવહારો અર્પિતની ખાસ આમનોંધમાં નોંધો. અર્પિતની ખાસ આમનોંધ. એક નંબર, રૂપિયા છ હજારનો માલ નમૂના તરીકે વહેંચ્યો. કેવી રીતે? નમૂના તરીકે. જ્યારે પણ નમૂના તરીકે માલ વેચીએ ને તો એને જાહેરાત કહેવાય. શું કહેવાય? જાહેરાત. જાહેરાત શું છે? ખર્ચ છે. તો આમનોંધ થશે જાહેરાત ખર્ચ ખાતે ઉધાર. જાહેરાત ખર્ચ ખાતે ઉધાર. અને જાહેરાતમાં શું આપ્યા? માલ આપ્યા. માલ ગયું, અન્ય રીતે માલ જાય તો ખરીદ ખાતે જમા. જાહેરાત ખર્ચ ખાતે ઉધાર, તે ખરીદ ખાતે છ હજાર છ હજાર. બાબત જે લખાશે કે નમૂના તરીકે માલ વહેંચ્યો તેના. આગળ વધીએ બે નંબર, રૂપિયા નવ હજારનો માલ પડતરનો માલ આપી દસ હજારનું ફર્નિચર ખરીદ્યું. શું ખરીદ્યું? ફર્નિચર ખરીદ્યું. બદલામાં રૂપિયા નહીં આપ્યા, બદલામાં આપ્યા માલ. માલ કેટલાનો છે? નવ હજારનો. ફર્નિચર કેટલાનું છે? દસ હજારનું. ધંધામાં ફર્નિચર આવે છે અને માલ જાય છે. આ માલનું વેચાણ નથી, માલ આપ્યા પણ ફર્નિચરનું શું છે? ખરીદી છે. ફર્નિચર એ મિલકત છે, મિલકત આવે તો ઉધાર, એટલે કે એટલે કે ફર્નિચર ખાતે ઉધાર. ફર્નિચર આવે ને, ફર્નિચર ખાતે ઉધાર. અને માલ જાય છે, માલ જાય છે, અન્ય રીતે ગયેલ માલ તે ખરીદ ખાતે નવ હજાર નવ હજાર. રકમ રકમ કોની લખાશે? રકમ લખાશે માલની. કેમ માલની, ફર્નિચરની નહીં? કેમ કે જે આપણો ધંધો છે એ ધંધાનો જે મુખ્ય વસ્તુ છે એ માલ છે. માલથી ધંધો ચાલે છે, તો માલનો હિસાબ થાય છે. તો માલના હિસાબ કરવા માટે જે માલની રકમ છે એ લખાશે નવ હજાર નવ હજાર. ફર્નિચરની રકમ લખાશે નહીં. ફર્નિચર આવે છે, માલ જાય છે. ઓકે, આગળ વધીએ ત્રણ તારીખ, ત્રણ નંબર, રીના પાસેથી મળેલ બારસોની નોંધ રીમા ખાતે કરેલ છે. રીના પાસેથી મળેલ, જો રીના પાસેથી મળે ને તો રીના શું થાય? રીના જમા થાય. શું થાય? રીના જમા થાય. પણ ભૂલ શું કરી? ભૂલથી રીમાને જમા કર્યા. ભૂલથી જમા કોને કર્યા? રીમાના. ફરીથી એ જ વસ્તુ કે જે વસ્તુ આપણે ખોટી લખીને ખોટી જે ભૂલથી જે નોંધ ખોટી અસર કરી છે ને એની ઊંધી અસર આપો. અહીંયા ભૂલથી રીમા જમા થઈ ગઈ છે ને તો રીમાને શું કરવા પડશે? ઉધાર કરવા પડશે. અને સાચી એન્ટ્રી શું છે? સાચી એન્ટ્રી છે રીના જમા. તો જે સાચું હોય તેને સાચું રાખો અને જે ખોટું છે એને વિરુદ્ધ અસર આપો. અહીંયા રીના આપનાર છે તો રીના જમા થવી જોઈએ. જમા કોને કર્યા? રીમાને. તેથી હવે રીમાને ઉધાર કરવો પડશે અને રીનાને જમા કરવો પડશે. તો આમનોંધ લખાશે રીમા ખાતે ઉધાર, તે રીના ખાતે બારસો બારસો. મને આશા છે તમને ખબર પડી હશે. બાબતે લખાશે કે રીના પાસેથી મળેલ જે રીમા ખાતે નોંધ્યા હતા તેની ભૂલ સુધારણા. બરાબર? જો તમને ખબર પડી હોય તો વિડીયોને લાઇક કરો, પોતાના ફ્રેન્ડ્સને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો ન ખબર પડી હોય તો ફરીને વિડીયો એકવાર જુઓ, સમજમાં આવી જશે. જો પણ તમને ખબર ના પડે તો કમેન્ટમાં મનેથી ફરી પૂછી શકો છો. Thanks for watching.